બોસ, ખેડૂત છે ને તો જગત છે. કેમ કે દિવાળી આવીને વહી ગઈ, પણ આ ખેડૂતને ખબર નથી કે કેવી દિવાળી હોય. ખેડૂત વર્ગ જાણે છે કે અમે અમારા પરસેવાના ટીપા જો આ ધરતી ઉપર નહીં પાડીએ ને તો આખી દુનિયા ભૂખે મરશે. એટલે ખેડૂત પોતાની વાડીમાં, ખેતરમાં હર હંમેશને માટે મોસમ માટે ઝઝૂમી રહ્યો છે. હવે બોસ, વાત એ છે કે સોના જેવો માલ નીકળે છે, પણ સોના જેવા એના બજાર ભાવ નથી મળતા. ત્યાં આ ખેડૂત વર્ગ લાચાર છે. ત્યારે આપણે આજીજી સરકારને એ જ કરીએ છીએ અને નવનિયુક્ત આપણા જે કૃષિ મંત્રી આવ્યા છે જીતુભાઈ વાઘાણી, આપણે અને મગફળીના ટેકાના ભાવે જે ખરીદી થવાની છે એમાં જે 70-80 મણની અત્યારે અફવાઓ ફેલાઈ રહી છે, એની સામે આ સરકાર 200 મણ ઉપર ટેકાના ભાવે મગફળી ખરીદે એવું આ ખેડૂતો બધા વિચારી રહ્યા છે. આપણે બોસ વાદ વિવાદમાં નથી પડવું, પણ અત્યારે આપણે વાત કરીએ તો ઘણા બધા શહેરોમાંથી સુરત હોય, વડોદરા, અમદાવાદ, રાજકોટથી યુવાનો આવી ગયા છે અને એને પૂછીએ ને તો અત્યારે ભયંકર મંદીનો માહોલ એને દેખાય છે. નોકરામાં કાંઈ પગાર વધતો નથી. મેઇન ખેતી તરફ આગળ વધવું છે, પણ આ ખેડૂતને સારા એવા બજાર ભાવ નહીં મળે તો ક્યાંથી આગળ વધશે? મંદીની આપણે વાત કરીએ તો સરકારને એમ હોય કે ભાઈ મંદી અમે કંટ્રોલ કરી લેવું, તો મંદી કંટ્રોલ કરવાનું તમારા હાથમાં નથી, આ જગતના તાતના હાથમાં છે, ખેડૂતના હાથમાં છે. ખેડૂતને સારા એવા બજાર ભાવ મળશે અને ખેડૂત પાસે રૂપિયો ફરતો થાય તો મંદીનો માહોલ એમનેમ સારા એવા દિવસોમાં ફેરવાઈ જશે એવું આપણે કહી રહ્યા છીએ. બીજી વસ્તુ એ કે અત્યારે દૂષણ વધારે એ ચાલી રહ્યું છે કે કોઈ પણ યુવાનો ખેતી કરે તો એનો સંબંધ નથી થતો. એ એક મોટું ખૂબ ખરાબ વિચારો એક છે. તો એની સામે ઝઝૂમવા માટે જો ખેતીમાં સારા એવા બજાર ભાવ મળે અને સારી રીતના સરકાર સારા એવા નિયમો બનાવે અને ટેકાનો ભાવ સારો એવો આપેલો છે, પણ એની સાથે સારા એવા મણિકામાં મગફળી જો ખરીદી કરવામાં આવે ને બોસ, તો ખૂબ સારું એવું કહેવાય છે. બાકી આવીને આવી દિવાળી કેટલી આવીને વહી જાહે, પણ ખેડૂતને ખબર નહીં પડે કે ભાઈ આને દિવાળી કહેવાય છે. કેમ કે જેમ કીધું એમ કે સોના જેવો માલ તો રાત દિવસ મહેનત કરીને પકાવે છે, પણ સોના જેવા બજાર ભાવ નથી. મિત્રો, આ એક હૈયાની વરાળ છે, જેમ બને એમ આ વિડીયાને શેર કરજો. યુવાન મિત્રો તો ખાસ શેર કરજો અને યુવાનોને એ પણ આહવાન કરું છું ખેડૂત પુત્ર ગુજરાતીના માધ્યમથી, સાગર રાસડીયા ખેડૂત પુત્ર વતી, કે આગળ આવો, થોડોક ખેતીને પ્રેમ કરતા શીખીએ અને કાંઈક એક નાનો એવો અવાજ અને ચિનગારી ઉઠાવતા આપણે શીખીએ, જેથી કરીને આપણો ખેડૂત વર્ગ આગળ વધે. બસ આટલું જ. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે. જય ખેડૂત પુત્ર.